નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર પાંચ આવૃત્તિ વિતરણની વિષમતા વિશેનો અભ્યાસ કરીશું. મિત્રો, આવૃત્તિ વિતરણની વિષમતા, તો સૌપ્રથમ તો વિષમતા એટલે શું? તો અહીંયા તમે જોઈ શકો છો કે વિષમતાની ડેફિનેશન આપી છે તમને કે વિષમતા એટલે આવૃત્તિ વિતરણમાં રહેલી સંમિતતાની ખામી કે આવૃત્તિ વક્રમાં રહેલો સુડોળતાનો અભાવ, એને કહીશું વિષમતા. અને વિષમતાંક કોને કહેવાય? તો વિષમતાના સાપેક્ષ માપને વિષમતાના સાપેક્ષ માપને વિષમતાંક કહે છે. વિષમતાના સાપેક્ષ માપને વિષમતાંક કહે છે. મિત્રો, વિષમતાની તમે વ્યાખ્યા જોઈ કે સંમિતતાની ખામી કે આવૃત્તિ વક્રમાં રહેલો સુડોળતાનો અભાવ એટલે વિષમતા. વિષમતાને સંકેતમાં વિષમતાને સંકેતમાં એસકે વડે દર્શાવાય છે, જ્યારે વિષમતાને સંકેતમાં જે વડે દર્શાવાય છે. મિત્રો, આપણે અહીં વિષમતાંકના અને વિષમતાના દાખલાનો આગળ અભ્યાસ કરીશું. એ પહેલાં આવૃત્તિ વિતરણના અહીં બે પ્રકાર પડે છે. પહેલું છે સંમિત આવૃત્તિ વિતરણ અને બીજું છે વિષમ આવૃત્તિ વિતરણ. તો મિત્રો, સંમિત આવૃત્તિ વિતરણ કોને કહેવાય? તો અહીંયા એની વ્યાખ્યા આપી છે કે જે આવૃત્તિ વિતરણમાં માહિતીના અવલોકનો બહુલકની કિંમતની બંને બાજુ સંમિત રીતે વિતરિત થયેલા હોય તેમજ તેનો આવૃત્તિ વક્ર સંપૂર્ણ ઘંટાકાર સ્વરૂપનો મળે તો તેને સંમિત આવૃત્તિ વિતરણ કહે છે. પણ તમે શોર્ટમાં લખવા માંગતા હોય તો એવું પણ કહી શકાય કે જે આવૃત્તિ વિતરણમાં માહિતીના અવલોકનો સમાન રીતે વિતરિત થયેલા હોય તો તેવા આવૃત્તિ વિતરણને સંમિત આવૃત્તિ વિતરણ કહે છે અને તેનો આવૃત્તિ વક્ર સંપૂર્ણ ઘંટાકાર સ્વરૂપનો હોય છે. હવે અહીંયા આપણે સંમિત આવૃત્તિ વિતરણના લક્ષણો વિશેની વાત કરીએ તો મિત્રો, એના લક્ષણોને સમજવા માટે આપણે એક નાનો એવો ગ્રાફ દોરીએ. તો ગ્રાફ જોઈએ તો અહીંયા હું એક વક્ર દોરું છું.
આ જે વક્ર છે એ સંપૂર્ણ ઘંટાકાર સ્વરૂપનો છે અને મધ્યથી બંને બાજુ રેખાઓ સમાન અંતરે છે. તો અહીંયા હું લખીશ ક્યુ વન, અહીંયા લખીશ એક્સ બાર બરાબર એમ બરાબર એમ ઓ અને અહીં લખીશ ક્યુ થ્રી. તો એના લક્ષણોને જોઈએ તો એવું કહેવાય કે મધ્યક, મધ્યસ્થ, બહુલકના મૂલ્યો સમાન હોય છે. બીજો પોઈન્ટ, બંને અંતિમ ચતુર્થકો, બંને અંતિમ ચતુર્થકો, મિત્રો ચતુર્થકો ત્રણ છે, ક્યુ વન, ક્યુ ટુ અને ક્યુ થ્રી, પરંતુ અહીં તમારે ચતુર્થકો બે યાદ રાખવાના, ક્યુ વન અને ક્યુ થ્રી. તો બંને ચતુર્થકો મધ્યસ્થ એમથી સમાન અંતરે આવેલા હોય છે, એટલે કે ક્યુ થ્રી માઇનસ એમ બરાબર એમ માઇનસ ક્યુ વન. તો એના માટે તમારે આવું યાદ રાખવાનું, ક્યુ થ્રી માઇનસ એમ બરાબર M minus Q one, Q three minus M બરાબર એમ માઇનસ ક્યુ વન. તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલું આવ્યું એક્સ બાર બરાબર એમ બરાબર એમ ઓ, બીજું આવ્યું ક્યુ થ્રી માઇનસ એમ બરાબર એમ માઇનસ ક્યુ વન, અને ત્રીજો પોઈન્ટ કે તેના આવૃત્તિ વક્ર સંપૂર્ણ ઘંટાકાર સ્વરૂપનો હોય છે. મિત્રો, તમારે લક્ષણોમાં માત્ર ત્રણ જ લક્ષણો યાદ રાખવાના છે. ત્યાર પછી હવે વાત કરીએ વિષમ આવૃત્તિ વિતરણ. મિત્રો, વિષમ આવૃત્તિ વિતરણ કોને કહીશું? તો કે જે સંમિત નથી તેવા આવૃત્તિ વિતરણને વિષમ આવૃત્તિ વિતરણ કહે છે. તો તમે સંમિતમાં જે પોઈન્ટ્સ કીધા એના કરતાં વિપરીત પોઈન્ટ એ વિષમમાં આવે. તો કયા કયા? તો ફરીથી એકવાર સમજીએ. આપણે સંમિતમાં એવું કહ્યું કે મધ્યક, મધ્યસ્થ અને બહુલકના મૂલ્યો સમાન હોય છે. તો વિષમમાં આવશે સમાન હોતા નથી, એટલે કે X bar is not equal M is not equal M O. પછી બંને ચતુર્થકો ક્યુ વન અને ક્યુ થ્રી એ મધ્યસ્થથી સમાન અંતરે આવેલા હોય છે, એમાં એવું હતું, અહીંયા કહીશું સમાન અંતરે આવેલા હોતા નથી, એટલે કે Q three minus M is not equal M minus Q one. અને ત્રીજો પોઈન્ટ કે તેનો આવૃત્તિ વક્ર સંપૂર્ણ ઘંટાકાર સ્વરૂપનો હોતો નથી. તો આ થયા વિષમ આવૃત્તિ વિતરણના લક્ષણો. હવે આગળ જોઈએ કે વિષમતા જે છે વિષમતાના બે માપ છે, એક નિરપેક્ષ માપ અને બીજું સાપેક્ષ માપ. તો મિત્રો, નિરપેક્ષ માપ કોને કહેવાય? તો જે વિષમતા છે ને એ વિષમતાનું નિરપેક્ષ માપ છે અને વિષમતાંક છે એ સાપેક્ષ માપ છે. એટલે નિરપેક્ષ માપ છે એ એને એકમ દર્શાવવામાં આવે, જ્યારે વિષમતાંકમાં એકમ દર્શાવવામાં આવતો નથી, કારણ કે એ વિષમતા વિષમતાંક એ એકમથી મુક્ત માપ છે. આગળ વિષમતા, તો વિષમતાના બે પ્રકાર છે. વિષમતાના બે પ્રકાર છે, ધન વિષમતા અને ઋણ વિષમતા. બરાબર? તો એના વિશેની થિયરી આપણે આગળના લેક્ચરમાં ભરીશું. આગળ જોઈએ તો વિષમતા અને વિષમતાંકનું માપ મેળવવાની બે પદ્ધતિ, એક કાર્લ પિયર્સનની રીત અને બીજી બાઉલીની રીત. તો કાર્લ પિયર્સનની રીત અને બાઉલીની રીત છે એમાં એનું મૂલ્ય શું હોય છે? તો મૂલ્યમાં તમને એવું કહ્યું છે કે એની કિંમત શૂન્ય, ધન કે ઋણ હોઈ શકે. સામાન્ય રીતે એનો આન્સર જે છે ને એ આન્સર માઇનસ એકથી પ્લસ એકની વચ્ચે આવતો હોય છે, પરંતુ જ્યારે બહુલક અવ્યાખ્યાયિત હોય ત્યારે એનો આન્સર માઇનસ ત્રણથી ત્રણની વચ્ચે આવતો હોય છે. ઓકે, તો આજે આપણે જોયું કે વિષમતા અને વિષમતાંકનું માપ મેળવવાની બે પદ્ધતિઓ કઈ કઈ? તો કે કાર્લ પિયર્સન અને બાઉલીની. અને એનો જે ઉત્તર છે, એટલે કે એનો જે જવાબ છે એ માઇનસ એકથી પ્લસ એકની વચ્ચે આવે. પણ જ્યારે બહુલક અવ્યાખ્યાયિત હોય, એટલે કે બહુલક શોધી શકાતો ન હોય, ત્યારે એનો ઉત્તર માઇનસ ત્રણથી ત્રણની વચ્ચે આવે છે. ત્યાર પછી વાત કરીએ વિષમતાના પ્રકારો. મિત્રો, વિષમતાના જે પ્રકારો છે એ પ્રકાર બે છે, એક ધન વિષમતા અને બીજું ઋણ વિષમતા. તો આપણે થોડું એનો અભ્યાસ કરી લઈએ. તો પહેલાં સૌપ્રથમ હું ધન વિષમતાની વાત કરું. તો અહીંયા હું ધન વિષમતાને સમજાવવા માટે આકૃતિ દોરું છું, બરાબર ધ્યાનથી જોજો. ધન વિષમતામાં છે ને, ધન વિષમતામાં જમણી બાજુનો છેડો ખેંચાયેલો હોય. આ મેં વક્ર દોર્યો છે, એનો જમણી બાજુનો છેડો ખેંચાયેલો હોય અને જમણી બાજુનો ભાગ છે ને એ વધારે હોય અને ડાબી બાજુનો જે ભાગ છે એ ઓછી જગ્યા રોકતો હોય છે. હવે આ જે અંતર છે એ તમે જોઈ શકો છો કે ડાબી બાજુનું અંતર ઓછું છે, જમણી બાજુનું વધારે છે. તો એમાં અહીંયા પહેલાં એમ ઓ આવશે, એમ ઓ, પછી આવશે એમ અને પછી આવશે એક્સ બાર અને અહીંયા આવશે ક્યુ વન અને ક્યુ થ્રી. તો અહીંયા આપણે જોઈ શકીએ કે એક્સ બાર એમ અને એમ ઓ એનું જે અંતર છે, તો અહીંયા કઈ બાજુનો છેડો ખેંચાયેલો છે? તો કે જમણી બાજુનો. તો જમણી બાજુનો છેડો ખેંચાયેલો હોય તો એવું કહેવાય કે જે આવૃત્તિ વિતરણના આવૃત્તિ વક્રનો જમણી બાજુનો છેડો થોડો ખેંચાયેલો હોય તો તેવા આવૃત્તિ વિતરણમાં તો તેવા આવૃત્તિ વિતરણમાં ધન વિષમતા છે તેમ કહેવાય, ધન વિષમતા છે તેમ કહેવાય. અને જો ડાબી બાજુનો છેડો ખેંચાયેલો હોય તો તેમાં ઋણ વિષમતા છે તેમ કહેવાય. જે આવૃત્તિ વિતરણના આવૃત્તિ વક્રનો, જો ફરીથી દોરીએ આપણે, હવે આમાં હું છે ને ડાબી બાજુનો છેડો ખેંચીને બતાવું છું, તો આ બાજુનો ભાગ વધારે છે, આ બાજુનો ભાગ ઓછો હશે. તો હવે અહીંયા પહેલાં એક્સ બાર આવશે, પછી એમ આવશે અને પછી એમ ઓ આવશે. અને આ ભાગ વધારે છે, આ ભાગ ઓછો છે. આ બાજુ તમે જોઈ શકો છો કે ડાબી બાજુનો છેડો ખેંચાયેલો છે. તો એવું કહી શકાય કે જે આવૃત્તિ વક્રના જે આવૃત્તિ વિતરણમાં આવૃત્તિ વક્રનો ડાબી બાજુનો છેડો ખેંચાયેલો હોય તો તેવા આવૃત્તિ વક્રમાં ઋણ વિષમતા છે તેમ કહેવાય. બરાબર? તો આ મેં તમને ખાલી બેઝિક ખ્યાલ સમજાવ્યો, પરંતુ તમારે થિયરીમાં આ લખવાનું નથી, એ હું તમને પછીથી લખાવીશ. તો તમારે તમારા ચોપડામાં શું લખવું? તો ચોપડામાં તમારે સંમિત આવૃત્તિ વિતરણ, એના લક્ષણો, વિષમ આવૃત્તિ વિતરણ અને એના લક્ષણો, વિષમતા અને વિષમતાંકની વ્યાખ્યા, એના નિરપેક્ષ માપ અને ત્યાર પછી વિષમતા વિષમતાંક શોધવાની પદ્ધતિઓ અને વિષમતાંકની કિંમત કે મૂલ્ય, આટલું તમારે તમારા ચોપડામાં ઉતારી લેવાનું છે. ઓકે, ધન્યવાદ.